દીવ ખાતે ગઈકાલે રાત્રે ક્રિકેટ પ્રેમીઓ દ્વારા જશ્નનો માહોલ. રેલી દ્વારા ગલીએ ગલીએ ફરી T20 world કપની ખુશી મનાવી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ઘોઘલા અને દીવના ક્રિકેટ પ્રેમી જનતા દ્વારા ભારતની ટીમ T20 world cup જીત્યા તેને લઈને ઘોઘલામાં રેલીનું આયોજન થયું હતું. ડીજેના તાલે ચાલુ વરસાદે ક્રિકેટ પ્રેમીઓએ ગલીએ ગલીએ જઈ નાચતા ઝૂમતા ખુશી વ્યક્ત કરી હતી. જશ્ન રેલી દરમિયાન ડુપ્લિકેટ વર્લ્ડ કપ લઈને યુવાનો નાચતા જોવા મળ્યા હતા અને સાથે વંદે માતરમ, ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. આ જશ્ન રેલી ઘોઘલા કાજીમામથી ચાલુ થઈ અને ગલીએ ગલીએ ફરી અને કમલેશ્વર મંદિર પહોંચી હતી. આ રીતે ભારતની સાથે સાથે દીવે પણ જીતની ખુશી મનાવી હતી. આ જશ્નમાં ભવેશ ચૌહાણ અને સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી ભરતભાઈ લખમણ પણ સામેલ થયા હતા.
અમે બધા ઘોઘલા ક્રિકેટ ક્લબ ટીમ વાળા T20 world cup જીતા એટલે અમને દીવ ઘોઘલા વાસીઓ અમે બધા જશ્ન મનાવ્યું છે. તે માટે हमारे ભવેશભાઈ और યજ્ઞેશ हमारे सपोर्ट में, तो thank you. જય હિન્દ, જય ભારત.
આજ રોજ ઘોઘલા ખાતે ઘોઘલા ક્રિકેટ ક્લબ દ્વારા 2024માં ભારત ક્રિકેટ ટીમ વર્લ્ડ કપ જીતી, તેના બદલામાં અમે ઘોઘલામાં વિજય સરઘસ કાઢવામાં આવ્યું છે. અમારા સમગ્ર ઘોઘલાના ક્રિકેટ ટીમોમાં ભાગ લીધો છે. બહોળી સંખ્યામાં લોકો હતા, પણ વરસાદના લીધે ઘણા લોકો ઘરે વહી ગયા. 2007માં આપણે પહેલી વખત T20 world cup જીત્યા હતા અને 17 વર્ષ પછી ફરી એક વખત આપણે T20 world cup જીત્યા. આ બદલ ભારતીય ક્રિકેટ ટીમના કપ્તાન રોહિત શર્મા, વિરાટ કોહલી અને સમગ્ર ભારતીય ટીમને હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અને સાથે સાથે વિરાટ કોહલી, રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજાએ T20 international ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. તેઓના આગામી ભવિષ્ય માટે પણ એમને શુભકામના પાઠવું છું. આ બદલ મીડિયાવાળા અહીંયા ઉપસ્થિત થયા આટલા વરસાદમાં અને અમને પ્રોત્સાહન આપ્યું તે બદલ હું ઘોઘલા ક્રિકેટ ક્લબ વતી આપ સૌનો હાર્દિક આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે.